Gir સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે કે જેમાં કોડીનાર સુત્રાપાડા હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો છે. હાઈવે પર ઇકો અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત જોવા ઉભેલા લોકો પર ટ્રક પલટી મારી ગઈ હતી, જેને લઈને આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માતે સાતથી વધુ લોકોને ગંભીર ઈજા પહોંચાડી છે, તો બે લોકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. સુભાષભાઈ પરમાર તેમજ બાલુભાઈ કાળોતરાનો ઘટના સ્થળે તેઓના મોત નીપજ્યા છે. તમામ ઈજાગ્રસ્તોને કોડીનાર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સુત્રાપાડા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે. ત્યારે મહત્વપૂર્ણ છે કે છાશવારે આ પ્રકારની ઘટના ગીર સોમનાથમાં બની રહી છે, જે એક ચિંતાનો વિષય છે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હોવ અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોવ તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.
મારું નામ કરશનભાઈ રાણાભાઈ કામળિયા, ગામ કણઝોતર. અબાણ સાહેબ એવી રીતના બેનો કરે. પહેલાં આના આગલે અડધી કલાક પહેલાં એક ઇકો ગાડી હતી અને બાઇક હતી, એ એક્સિડન્ટ બન્યું. પહેલાં બાઇક પણ લઈ ગયું, એને એકસો આઠમાં શિફ્ટ કર્યા, પછી પાછા ગાડીમાં તેને શિફ્ટ કર્યા. એના માટે લોકો બધી એક બે જોવા આવ્યા. એમાં ટ્રેક્ટર હતું, ટ્રેક્ટરને પાછળથી ટ્રક મેરો ઠૂહો જુવાળા હતા, એ બે જણા માથે ટ્રક પડી ગઈ. ગામ છે રાખેશનું ફાટક ને સુત્રાપાડા કોડિયાર હાઈવે રોડ.
કયું ગામ છે આ?
કણસો, આ રાખેશનું ફાટક છે ને કણસોતર ગામ છે.
અચ્છા.
આવી રીતના જ બેન કે ભાઈ અહીંયા જે માણસો જોવાળા હતા, એક્સિડન્ટ ઓલા ઇકો ગાડી ગયું ને પેલા આગળ, એને જોવા માટેના કે માણસો ભેગા જ હતા.
હા, કેટલા લોકોની ઈજા થઈ છે?
બીજા લોકો તો બે ચાર બીજા તો હાથ ને થઈ.
કોઈને મોત થયા છે?
હા, બે એક્સપાયર થઈ ગયા.